હવે પછી કાર્યક્રમને આગળ વધારતા વક્તૃત્વ રજૂ કરશે રબારી જીનલબેન.
અહીંયા ઉપસ્થિત આચાર્ય મેડમ, અમારી કોલેજના આચાર્યશ્રી, ગુરુગણો, વિદ્યાર્થી મિત્રો અને મારી સાથે આવેલા તાલીમાર્થી બહેનો, માતા અને માતૃભૂમિને મારા વંદન. આ કદાચ પિતાએ આપેલા સંસ્કારો પૈકી એક ગણી શકાય. આજે હું તમને પિતાનું મહત્વ કહેવા માંગુ છું. કવિઓએ તેમજ લેખકોએ આજ સુધી માતા અને તેના માતૃત્વની ઉપમા આપી છે, ક્યારેય કોઈએ પિતાની ઉપમા આપી નથી. જ્યારે બાળકો નાના થયા ત્યાંથી લઈને મોટા થયા ત્યાં સુધી તેમને માતૃ નિબંધ આવતો, ક્યારેય તેમને પિતૃ નિબંધ આવ્યો નથી. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ સમજાવવા માંગુ છું. જેમ એક ઇમારતને ટકાવી રાખવા માટે એક મજબૂત પાયાની જરૂર હોય છે, જેમ એક ઇમારતને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર હોય છે, તેમ એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો તે ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. પણ જો તે ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક કહેવત છે સાહેબ કે ઘોડે ચડતો બાપ મરજો, પણ છાણા વીણતી માં ન મરજો. હું તેમને એટલું જ કહેવા માંગુ છું કે એ બાળકો પાસેથી જાણી તો જુઓ જેણે પોતાના પિતાને ગુમાવ્યા છે. એ બાળકો પાસેથી જાણી તો જુઓ કે પિતાનું મહત્વ શું છે. જ્યારે હું નાનો હતો, પાપા પગલી કરતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે શાળાએ છોડવા આવેલા પપ્પાને પાછા વળીને ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે હું મોટો થયો, કોલેજમાં જતો, મોજ મસ્તી કરતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તારા લગ્ન થયા, તારી પત્નીને આવ્યા બાદ તે તારા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા, ત્યારે તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ, અહીં બેઠેલા તમામને મારી એટલી જ વિનંતી છે કે ક્યારેય પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ના મૂકતા. તે છે તો તમે છો, તેમના વગર તમારું કોઈ અસ્તિત્વ નથી. છતાં પણ જો તમારે જાણવું જ હોય ને કે એક પિતા વગર તમારી ઓકાત શું છે, તો એક વખત તમારી શેરીમાં એકલા આંટો મારજો અને એક વખત તમારા પિતા સાથે આંટો મારજો. જ્યારે તમે એકલા હશો ને ત્યારે તમને બોલાવવાની તો વાત દૂર રહી સાહેબ, કોઈ તમારી સામું પણ નહીં જુએ. માતા ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે.
માતા અશ્રુની ધારા છે તો પિતામાં સંયમ હોય છે. માતા બે ટકનું ભોજન બનાવે છે તો જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. જ્યારે આપણને ઠોકર વાગે, ચાલતા ચાલતા પડી જઈએ, ત્યારે આપણા મોંમાંથી "ઓ મા રે" એમ નીકળી જાય છે. પણ જ્યારે રસ્તો પાર કરતા ટ્રક પાસે આવીને અચાનક બ્રેક મારે છે ને, ત્યારે આપણા મોંમાંથી "ઓ બાપ રે" એમ નીકળી જાય છે. નાના નાના સંકટોમાં જ્યારે માતા યાદ આવે છે ને, ત્યારે મોટા સંકટોમાં એક પિતા જ યાદ આવે છે. એટલે મારે કહેવું છે કે મને મારા પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કેમ કે મારા પપ્પા તો મારી માટે રમકડા જ લાવે છે, પણ સાંજ મારા પપ્પાને લાવે છે. બાપ એ એક એવી વ્યક્તિ છે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરે છે. બાપ એ એક એવી હસ્તી છે જેના પગરખાથી પણ એક દીકરીને પ્રેમ હોય છે. જો માં એ એક એવી બેંક છે, જો માં એ એક એવી બેંક છે જેમાં આપણે આપણા બધા જ દુઃખોને જમા કરાવી શકીએ છીએ, તો સાહેબ, હું કહું છું કે પિતા એ એક એવું ક્રેડિટ કાર્ડ છે જ્યાં બેલેન્સ ના હોવા છતાં પણ આપણને અઢળક ખુશીઓ મળે છે. હું બાપ વિશે જેટલું કહું એટલું ઓછું છે. મારે શબ્દો ઘટે, પણ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને હું એક પંક્તિ કહીને મારી વાણીને વિરામ આપીશ. થાક ઘણો હતો ચહેરા પર, પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. થાક ઘણો હતો ચહેરા પર, પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી, પણ અડધી રાતે ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે તરફથી હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફો વણતા ન હતા, પણ પાઈ પાઈ ભેગી કરીને અમારી ખુશીઓને ખરીદતા જોયા છે અને એ ખુશીઓ માટે પોતાના સમણાઓને રોળતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ તો એક હતા, પણ વિશેષતા અનેક હતી. મેં પિતાના સ્વરૂપે સર્જનહારને જોયા છે. મેં પિતાના સ્વરૂપે સર્જનહારને જોયા છે. Thank you. જય હિન્દ, જય ભારત.